નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અખિલેશ સર્કલ પાસેના મહાપાલિકાના વિરાટ પટાંગણમાં રાજુ ઉપાધ્યાય સહિતના બ્રહ્મક્રાંતિ સંઘના યુવાનોનું જબરદસ્ત આયોજન. ભાવનગર મહાપાલિકાના સૌથી બેસ્ટ અને સ્વચ્છતા અને લોકેશનની દ્રષ્ટિએ બેમિસાલ પુરવાર થયેલા અખિલેશ સર્કલ પાસેના મહાપાલિકાના કમ્યુનિટી હોલ ગ્રાઉન્ડના લીલાછમ વિરાટ પટાંગણમાં આ નવરાત્રિ મહોત્સવ ઉજવાશે અને ખેલૈયાઓ મોડી રાત સુધી મન ભરીને રાસ રમશે. જીગર ભટ્ટ અને પ્રકાશ વ્યાસ સંચાલિત રિધમ ગ્રુપના સથવારે નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસના આ કાર્યક્રમને સફળ બનાવવા સંઘ સંચાલક કૌશિક ઉપાધ્યાય, શૈલેષ રાજ્યગુરુ, વંદિત જાની, કિરીટ ભટ્ટ અને મહિલા અગ્રણી નેતા કોમલબેન ત્રિવેદી સહિતના તડામાર તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યા છે. ચારે ચાર દિવસ રાજકીય અગ્રણીઓ, સંતો, મહંતો અને ફિલ્મી કલાકારો ઉપસ્થિત રહેશે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.